અખિલ ભારતીય કલા સંસ્થા સંસ્કાર ભારતી ભુજ જિલ્લા સમિતિ દ્વારા આજે ગુરુપૂજનના પવિત્ર દિવસે ગુરુપૂર્ણિમા ઉત્સવ 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને છેલ્લા ઘણા વર્ષોથી સંસ્કાર ભારતી દ્વારા વિવિધ કલા ક્ષેત્રમાં, સાહિત્ય ક્ષેત્રમાં મહત્વપૂર્ણ યોગદાન આપનાર મહાનુભાવોનું ગુરુ પૂર્ણિમાના દિવસે તેમના નિવાસસ્થાને જઈને સન્માન કરવામાં આવે છે. આ દિવસે સંસ્કાર ભારતી પરિવારના સદસ્યો સન્માનનીય હોદ્દેદારોના ઘરે જઈને રંગોળી કરે છે, તોરણ બાંધે છે અને તેમનું સન્માન કરે છે. ત્યારે ભારતનાટ્યમ ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ યોગદાન આપનાર ઉત્તરાબેન અંજારિયાનું આજે સન્માન કરવામાં આવ્યું હતું. સંસ્કાર ભારતી દર વર્ષની જેમ આ વર્ષે પણ રંગમંચ, લલિત કલાઓ તથા સાહિત્ય ક્ષેત્રે યોગદાન આપતા કલાગુરુઓના સન્માન રૂપે આ ઉત્સવ યોજે છે. ઉત્સવનું ઉદ્દેશ્ય ભારતીય સંસ્કૃતિના દીપને પ્રજ્વલિત રાખવા સાથે યુવા પેઢીને કલાત્મક અને સાંસ્કૃતિક જ્ઞાનની તરફ દોરી જવાનો હોવાનું સંસ્કાર ભારતીના શ્રી પંકજ ઝાલાએ જણાવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન વિવિધ કલાપ્રેમીઓ તથા સંસ્થાના સભ્યોની ઉપસ્થિતિ રહી હતી. સમગ્ર કાર્યક્રમનું સુચારુ સંચાલન સંસ્કાર ભારતીના અધ્યક્ષ શ્રી પ્રકાશ ગોસ્વામી તથા મંત્રી ડોક્ટર ઋષિ જોશીએ સંભાળ્યું હતું. સંસ્કાર ભારતીના આ પ્રયાસને સ્થાનિક લોકોએ સુંદર પ્રતિસાદ આપ્યો હતો અને આવનારા સમયમાં પણ આવા કાર્યક્રમો માટે આશાવાદ વ્યક્ત કર્યો હતો.
હું સંસ્કાર ભારતી સંસ્થાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખૂબ જ હું ગદગદિત સ્વરે કહું છું કે મને આ અભિવાદન અને આટલું સન્માન આપવા બદલ મને ખ્યાલ નથી કે હું તેને લાયક છું અને હજી પણ મારે આમાં ઘણું કરવાનું છે, પણ મને અત્યારે આ સન્માન આપ્યું એના માટે મારી પાસે શબ્દો નથી. તેથી હું દરેક ક્ષેત્રના કલાકારોને, દરેક મહાનુભાવોને ખૂબ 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 અંતરપૂર્વક આભાર માનું છું.
મારું નામ પ્રકાશ ગોસ્વામી છે. હું સંસ્કાર ભારતી કચ્છ જિલ્લા સમિતિના અધ્યક્ષ તરીકે અત્યારે દાયિત્વ નિભાવું છું. આપ જાણો છો એ મુજબ આજનો પાવન દિવસ એટલે ગુરુ પૂર્ણિમા. સંસ્કાર ભારતીય રંગમંચ અને સાહિત્ય અને કલા ક્ષેત્રે કામ કરતી અખિલ ભારતીય સંસ્થા છે, જેની અંદર ગુરુ પૂર્ણિમાનું વિશેષ મહત્ત્વ છે. ત્યારે આજે આ પાવન દિવસે હરહંમેશ સંસ્કાર ભારતી એક પરંપરા મુજબ ગુરુના ઘરે જઈ ગુરુની વંદના કરે છે અને સાથે ત્યાં જ સંસ્કાર ભારતી દ્વારા એમનું સન્માન અને આજે નટરાજ પૂજન પણ સાથે અમે લોકો કલાકારો બધા સાથે મળીને કરીએ છીએ. એના ભાગરૂપે આજે ગુરુવંદનાની અંદર આજે અમારી વચ્ચે આપણા કચ્છનું જાણીતું નામ એવા ભરતનાટ્યમ ક્ષેત્રે કલાગુરુ એવા ઉત્તરાબેન અંજારિયાનું અમે આજે કલાગુરુ તરીકે સન્માનવા માટે અહીંયા એમના નિવાસસ્થાને ઉપસ્થિત થયા છીએ. તો એ બદલ ઉત્તરાબેનને પણ વંદન, નટરાજ ભગવાનના ચરણોમાં વંદન અને સૌને ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સંસ્કાર ભારતીનો હંમેશા એક ઉદ્દેશ છે કે એવા કલાગુરુનું સન્માન કરવું કે જેણે સમાજને કલાકારો આપ્યા હોય અને કલાકારો સમાજમાં અત્યારે યોગદાન આપતા હોય, એ પૈકી આજે ઉત્તરાબેન છેલ્લા 40 વર્ષોથી વધુ વર્ષોથી સમાજની અંદર કલાકારો સમાજને આપ્યા છે. નવા નવા કલાકારોને પ્લેટફોર્મ આપ્યું છે. દરેક ક્ષેત્રે એમણે કલાકારોને આજે આગળ વધાર્યા છે. ત્યારે પણ અમે લોકો ખૂબ આનંદની લાગણી અનુભવી છે કે અમે એવા કલાગુરુનું સન્માન કરી છે જેણે સમાજને અનેક કલાકારો આપ્યા છે.